Hello everyone, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારમાં જુઓ, અમે રાજકોટ જવા માટે નીકળી ગયા છીએ, કેમ કે વિયાનને તાવ ઉતરતો નથી એટલે રાજકોટ બતાવી દઈ અને આ વખતે તો રિપોર્ટ કરાવી લઈ, કેમ કે ઘડીક થઈને તાવ આવી જાય છે અને રાજકોટ આપણે જવું પડે, એટલે આ વખતે તો રિપોર્ટ કરાવી લેવા છે. અને આજ તો બધા મોડા મોડા ઉઠ્યા હતા સવારે અને ઉઠીને સીધા ચેન્જ કરીને અમે તો નીકળી ગયા છીએ રાજકોટ. વિયાનને સવારનો તાવ પાછો એટલો ને એટલો છે. રાત્રે હતો, રાત્રે દવા તો પીવડાવી હતી તોય પાછો સવારે એટલો ને એટલો તાવ છે, એટલે રાજકોટ બતાવી આવી અને રિપોર્ટ કરાવતા આવી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to
તો અત્યારે આપણે વિયાનની હોસ્પિટલે પહોંચી ગયા છીએ અને ડૉક્ટર હજી નથી આવ્યા. 11 વાગે આવશે એટલે આપણે 15-20 મિનિટ રાહ જોઈ. અને આજ તો નિખિલય નથી રાજકોટ, દુબઈ ગયો છે એટલે એ મળવા આવશે નહીં, નકર તો રાજકોટ આવ્યા હોય એટલે મળવા આવે. કાવ્ય, નિખિલ મામા ક્યાં ગયા?
દુબઈ.
દુબઈ ગયા છે એટલે નહીં આવે કા?
તારે જવું?
તાર જવું તું દુબઈ?
કેદી?
કેદી જઈશ? મોટો થઈ જા પછી. હે?
આવી જવાનું.
જો વિયાનને સેમ્પલ લીધું છે બ્લડનું, એટલે વિયાન કેટલું રોયો જોવો.
કેટલા જણાએ પકડ્યો?
કેટલા જણાએ પકડ્યો તો તને વિયાન?
6.
વિયાને હોસ્પિટલ માથે લીધી હતી કા વિયાન? એટલે રોયો જો, આંખ લાલ લાલ થઈ ગઈ ને તાવ અત્યારે છે. ક્યાં લીધું બ્લડ? ક્યાંથી લીધું?
અહીંયા કે.
અહીંયાથી.
હવે તો મટી ગયું, બોડી બની ગઈ છે. કેમ લીધું? જમતો નતો એટલે કહી દે. કેમ?
જમતો નતો એટલે તો જમી લઈશ ને હવે?
બહારનું નહીં ખાવાનું કહી દે.
હે? જમી લઈશ ને મારો દીકરો?
નો કરતો હોય તો.
તો અત્યારે 1:30 વાગી ગયો છે અને અમે વિયાનની હોસ્પિટલેથી નીકળી ગયા. રિપોર્ટ કરાવ્યા વિયાનના, યુરિનના અને બ્લડનો રિપોર્ટ કરાવ્યો છે. ઇન્ફેક્શન આવ્યું છે વિયાનને, એટલે નોર્મલ થતાં વાર લાગશે, 3-4 દિવસની તાવ ઉતરતા ને બધી રીતે. અને જમે નહીં તો પાછો એડમિટ કરવો પડશે, ડૉક્ટરે એમ કીધું. કા વિયાન?
અને મને હાથમાં ઇન્જેક્શન માર્યું.
હા, એ તારું સેમ્પલ લીધું ને બ્લડનું, એટલે ઇન્જેક્શન માર્યું તને. તો વિયાનને થોડી થોડી વારે ખવડાવતું રહેવાનું અને ન ખાય અને નબળાઈ વધારે આવે તો પાછો એડમિટ કરવાનું કીધું છે, એટલે આપણે વિયાનને ખવડાવતા રહેવું પડશે કા વિયાન? અને અત્યારે વિયાને ભૂખા પેટે દવાઈ પી લીધી છે. દવા પીને પાછું અડધું ચીકુ ખાઈ લીધું કા વિયાન? અને પપ્પા ક્યાં ગયા?
લેવા.
અને પ્રકાશ ગયા છે એજી ચોકમાં, અહીંયા ફેમસ છે લાઈવ પફ, તો પ્રકાશ લાઈવ પફ લેવા ગયા છે અને આવી ગયા છે. વિયાનને નથી ખાવાનું હો વિયાન? નથી ખાવું ને?
ના ભાવે આમ તો.
ન ભાવે?
આમ તો ભાવતો જ નથી.
નથી ભાવતો?
અમે ડોક્ટરે ના પાડી છે.
અમે ડોક્ટર ના પાડી.
હે, હવે પ્રકાશ ફટાફટ ખાવાય માંડ્યા, ભૂખ લાગી ગઈ, 1:30 વાગી ગયો ને એટલે. કા ખાલી ચા પીને નીકળ્યા હતા કા? એટલે ભૂખ લાગી તો હાલો ફટાફટ પફ ખાઈને. તો હાલો હવે ફટાફટ પફ ખાઈને નીકળી જાય પાછા કાલાવાડ. બધા રાહ જોતા હશે ઘરે અને પફ ખાવા હોય તો હાલો બધાય. તો અત્યારે 5:30 થઈ ગયા છે અને વિયાન ઉઠીને શાકને રોટલી ખાઈ લીધું કા વિયાન? અને હવે બેઠો છે, બહાર જાતો નથી કેમ કે નબળાઈ છે એટલે આરામ કરે છે. હાલવાનું મન નથી થતું કા વિયાન? નથી ગમતું ને બહાર ફરવું?
બહાર મને.
ટાઈટ લાગે એટલે.
બહાર ઠંડી લાગે, બહાર વિયાનને ઠંડી લાગે એટલે વિયાનને નથી જાવ. અને આજ તો 3 વાગે આવ્યા હતા રાજકોટથી અમે, એટલે પછી આરામ કર્યો ઘડીક વાર, આવીને જમીન સૂઈ ગયા. જમ્યું તો નહોતું મેં કાં વિયાન? વિયાનને એકને દાળ ભાત ખવડાવ્યા અને મને તો ભૂખ નહોતી, પફ ખાધો હતો એટલે પછી બધા સૂઈ ગયા ત્રણે ત્રણ બપોરે 3 વાગે, 3 3:30 ને પછી 4 વાગે ઉઠ્યા અને નાઈને ફ્રેશ થઈને પછી મેં કીધું વિયાનને ઉઠાડીને ખવડાવું, તો પછી વિયાનને ઉઠાડીને ખવડાવ્યું શાકને રોટલી. કાવી ખાધું ને મારો દીકરો? તો વિયાનને શાકને રોટલી ખાઈ લીધું. અને મોરબીએ વ્યુ એ તો કે ટાઈગરનું
ટાઈગર ભપ થઈ ગયો.
જે જે માતાજી આગળ વયો ગયો કા. તો મારા ભાઈજીને એના ઘરે હતો ડોગી ટાઈગર, હા એ આજે એક્સપાયર થઈ ગયો બિચારો. કા કેવડો હતો? હાવ નાનો હતો કા, નાના લાવ્યા ત્યારે
ના.
તો
ઈ આપણે નાનકા કૂતરા હે ને, એના કરતો મોટો હતો.
ના બેટું, હાવ નાનો હતો, નાનું નાનું ગલું હતું. નિખિલ લઈ આવ્યો હતો ત્યારે એ ખાલી આઠક દિવસનું કે મહિના દિવસનું હતું. પછી 2-2.5 વર્ષનો અત્યારે થયો, બહુ જ મોટો હતો. તમે અમારા બ્લોગમાં કદાચ જોયોય હશે. એ આજે એક્સપાયર થઈ ગયો એટલે ભગવાન એની આત્માને શાંતિ આપે. અને વિહાન જો ભાવેશભાઈ અરે વાતો કરે કાવ્ય નક્ષી તઈ આવ્યો. શીખ જાસ તું?
બાબા કે
બાબા.
બાબા જાસ.
કિન્ડર જોઈ લેવા કે
આવો.
આવું એમ ભાને લઈ જાવો હે?
આવું છે? હા.
આવો.
જો
આવો.
આવો.
આવું હે તારે એમ કી હે.
તારે આવું હે એમ કીએ.
હા પાડે. લઈ જાવ આપણે.
લઈ જાવો હે ભાને? વિયાન ભાઈને લઈ જઈશ?
હા, ટાઈટ લાગે કે
હે વિયાન ભાઈને લઈ જઈશ?
ઠંડી લાગે કે?
હા.